હેલો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. બધાને કેમ છો? મજામાં ને? તો મારી ચેનલમાં ફરીથી તમારા બધાનું સ્વાગત છે. અને જો આજે તમારા બધા માટે નવી રેસીપી લઈને આવી છું કે આપણે બજારમાં, હોટલમાં અને Panjabi ઢાબામાં શાક, Panjabi શાક જે મળે છે ને, એ આજે આપણે ઘરે બનાવવાના છું, સાવ ઓછા ખર્ચામાં અને સાવ ઓછી મહેનતમાં. તો આપણે Panjabi શાકની રેસીપી તમારી સાથે શેર કરવાની છું. એવું જ જેવું હોટલમાં મળે છે એવું જ આપણે આજે ઘરે બનાવશું. તો હાલો આજે આપણે Panjabi શાકની તૈયારી કરી. આપણે છે ને જો પનીરનું શાક બનાવવા માટે સામગ્રીમાં છે ને આ કેપ્સિકમ મરચું છે અને આ ટમેટું છે, માખણ, દૂધ અને આ ડુંગળી. આ ડુંગળીને મેં ચીલી કટરમાં સરસ રીતે નાની નાની કરી લીધી છે અને ટમેટાને પણ આપણે ચીલી કટરમાં કાઢી લીધું છે અને આવી રીતે કેપ્સિકમના આવી રીતે કટકા કરી લીધા છે. તો હવે આપણે શાક બનાવવાની તૈયારી કરી. તો આપણે છે ને શાક બનાવવા માટે તેલ ગરમ કરવા રાખી દીધું છે. તો આપણું તેલ સરસ મજાનું ગરમ થઈ ગયું છે. તો એમાં આપણે થોડીક એવી હિંગ ઉમેરશું. બીજા મસાલા આપણે કાંઈ નથી ઉમેરવાના, કારણ કે આપણે Panjabi શાકનો તૈયાર મસાલો લીધો છે, એમાં બધા મસાલા આવે. તો આપણે છે ને આ કેપ્સિકમ મરચું લીધું છે, એ પહેલાં આપણે ઉમેરી દઈએ. તેલ છે ને આપણે રોજ શાક બનાવતા હોય એના કરતાં આપણે વધારે લેવાનું છે. રોજ આપણે રેગ્યુલર શાક બનાવતા હોય ને એના કરતાં આપણે તેલ થોડુંક વધારે લેવાનું છે. Panjabi શાકમાં તેલ વધારે હોય ને. હવે આપણું મરચું છે ને સતળાઈ ગયું છે, તો હવે આપણે આ ડુંગળી છે એ ઉમેરી દઈશું. હવે એને પણ છે ને આછા ગુલાબી કલરની થાય ત્યાં લગીને આપણે સાતળવાની છે. આમાં આપણે ઝાઝા મસાલા નહીં જોઈ, ઓછા જ જોશે. એટલે આપણે ટમેટું, મરચું અને ડુંગળી જ લીધેલ છે. ડુંગળી ન ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો, પણ Panjabi શાકમાં ડુંગળી હોય ને તો જ સરસ સ્વાદ આવે છે અને ઢાબા સ્ટાઇલ સરસ એન જેવો સ્વાદ અને એન જેવું જ આપણે શાક બને છે. આપણે છે ને ડુંગળીને મરચું સરસ ઝટ ચડી જાય એના માટે આપણે આ થોડુંક એવું જ મીઠું ઉમેરવાનું છે, કારણ કે આપણે આગળ મસાલામાં મીઠું હશે. ડુંગળીને મરચાં સરસ મજાના સતળાઈ ગયા છે. હવે આપણે ટમેટું જે કટકી કરીને રાખ્યું હતું એ આપણે આમાં ઉમેરી દઈશું અને એને પણ આપણે થોડીક વાર સાતડી લેશું. તો આ છે ને આપણે Panjabi શાકનો મસાલો આપણે મેં સ્ટોરમાંથી લીધો છે. તમે ગમે એ સ્ટોરમાં કરિયાણાની દુકાન હોય ને ત્યાં મળી જશે, મોલમાં પણ મળી જશે. આ મેં પનીર ભુરજીનો આપણે મસાલો લીધો છે. તો આપણે આ દૂધ લીધું છે, એ દૂધમાં આપણે આ મસાલો એડ કરવાનો છે. થોડુંક પાણી પણ આપણે ઉમેરશું, પણ દૂધમાં ઉમેરવાથી રેસ્ટોરન્ટ જેવું સરસ આપણું શાક થાય છે. તો આને આપણે સરસ રીતે મિક્સ કરી લેશું.
આપણે છે ને આમાં ગાંઠું ન રહીએ ને એવી રીતે સરસ રીતે આપણે મિક્સ કરી લેશું. અને જો આવી રીતે થઈ ગયું છે, હવે આપણે થોડુંક આમાં પાણી ઉમેરશું. બહુ જાડું નહીં ને બહુ પતલું નહીં, એવું આપણે આ મિશ્રણને તૈયાર કરી દેવાનું છે. અને એવી રીતે ગાંઠું ન રહે એવી રીતે બધું આપણે સરસ રીતે આને મિક્સ કરી દઈશું. તો હવે જો આપણી ગ્રેવી સરસ મજાની તૈયાર થઈ ગઈ છે અને આપણે આ સાઈડમાં આપણે આ મસાલો પણ સરસ રીતે તૈયાર કરી લીધો છે. તો હવે આને આપણે આમાં ઉમેરી દઈશું અને હવે મિક્સ કરી લેશું. તમે તીખું ખાવાનું પસંદ કરતા હોય તો છે ને આપણે લાલ મરચું પાવડર ઉમેરવાનું છે. અમારે વધારે થોડુંક તીખું પસંદ કરીએ એટલે અમે ઉમેરી છીએ. મારે લાલ મરચું પાવડર ન ઉમેરવું હોય ને તો પણ ચાલે આમાં, કારણ કે બધાય મસાલા હોય, આ બહારથી તીખું આવે જ છે, પણ અમે થોડુંક સ્પાઇસી ખાઈ એટલે અમે લાલ મરચું પાવડર ઉમેરી છીએ. તો તમે જોઈ શકો છો કે આપણે છે ને મરચું પાવડરની ઉમેરી દીધું ને થોડીક વાર આને પકાવ્યું તો આવી રીતે ઘાટું થઈ ગયું છે. તો હવે આપણે આમાં માખણ ઉમેરી દઈશું. માખણ એ તમારે ઉમેરવું હોય તો ઉમેરવાનું, પણ છે ને Panjabi શાકનો બહાર જેવો ટેસ્ટ દેવા માટે આપણે માખણ ઉમેરશું. તો આપણે 100 ગ્રામ પનીર લીધું છે ને મેં આવી રીતે ઝીણું ઝીણું ક્રશ કરી નાખ્યું છે. હવે આપણે આ શાકમાં મિક્સ કરી દઈશું. આપણે આ પનીર ભુરજીનું શાક બનાવી છીએ એના માટે મેં આવી રીતે સાવ ઝીણું ક્રશ કરી લીધું છે. અને જો આ તમે જોઈ શકો છો કે આપણે તેલ માથે દેખાવા માંડે ત્યાં સુધી આપણે આને કૂક કરવાનું છે. તો હવે આપણે આ પનીર છે એ બધું આપણે આમાં એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લેશું. તો આપણે Panjabi શાક જો મસ્ત મજાનું તૈયાર થઈ ગયું છે. હવે આપણે આને નીચે ઉતારી લેશું. તમારી બધા સાથે Panjabi શાકની રેસીપી શેર કરી દીધી છે, બજાર જેવું, હોટલ જેવું, Panjabi ઢાબા જેવું. તો આ શાકની રેસીપી તમને કેવી લાગી હોય તે મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને મારી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. હવે આગળ નવા vlog માં અથવા નવી રેસીપીમાં મળશું. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધાને.